રાજ્યમાં વધુ એક પરીક્ષામાં ગેરરીતિ. મહીસાગરના કડાણામાં યોજાયેલી પરીક્ષામાં ગેરરીતિનો આરોપ. માલવણના આચાર્ય ઓએમઆર શીટ લઈ ઘરે ગયા હોવાનો આરોપ. પરિવારજનોએ નોકરી ઉપર લગાવવા ઓએમઆર શીટ લઈ ગયા હોવાનો આરોપ. પરિવારજનોની નોકરી પર લગાવવા ઓએમઆર ઘરે લઈ ગયાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ત્યારે પરીક્ષા ખંડમાં દેખાવ પૂરતી વિડીયોગ્રાફી કરાયાનો પણ ક્યાંક આરોપ લાગ્યો છે. ઉમેદવારોએ રજૂઆત કરતા આચાર્યએ જવાબ આપવાનું પણ ટાળ્યું છે. ત્યારે જવાબદારો વિરુદ્ધ ગુનો નોંધવા ઉમેદવારો માંગ પણ કરી રહ્યા છે. હેડ ક્લાર્ક, સિનિયર ક્લાર્ક અને જુનિયર ક્લાર્કની આ પરીક્ષા યોજાઈ હતી. શ્રી એન.કે. મહેતા અને શ્રીમતી દાણીદાસ કોલેજમાં આ પરીક્ષા યોજાઈ હતી.
સાહેબ, તમે અત્યારે ઘરે જાઓ છો?
કોઈ બી માણસ પરીક્ષા આલવા આવે તો ઈ કરવાનો આપણે નિયમ. તમે અહીં મારા અહીં વંચાવો ને અમને કે ઈ કરવાનું જીરો રાઇટિંગમાં હું આપવાનું સાહેબ?
તમારે જે મને રાઇટિંગમાં આપી દો, વાત પૂરી થઈ.
હું તો માહિતી લેવા આવતો ને
ક્યાં આપવાનું સાહેબ? ક્યાં આપવાનું સાહેબ? ક્યાં આપવાનું?
મને જ આપી દો.
ક્યાં આપવાનું? હા, તો પણ અમે શ્યોર છે, અત્યારે છે, અમે શ્યોર કહીએ જ છીએ ને સાહેબ.
હમણાં જોવા માંગીએ ઓએમઆર
44 નંબર ઓમર કોરી મૂકી છે સાહેબ. આ શ્યોર છે, આ કેન્ડિડેટ કહે છે, ગેરંટી સાથે કહે છે.
તમે જે લેખિત આપો આપી દો.
તમે કેમેરા સાથે કોને પણ અત્યારે લેખિત આપીએ ને સાહેબ, તમે ક્યાં જાઓ છો?
ના સાહેબ, પણ અમે તમને લેખિત જ માગીએ ને. હવે અમારે શું છે?
અમે અત્યારે લેખિત આપીએ છીએ ને સાહેબ, અમે અત્યારે લેખિત આપવા તૈયાર છીએ ને સાહેબ, તમે ક્યાં જાઓ છો? ત્રણ વિદ્યાર્થી એવું કહે છે કે ત્રણ બાળક 44 નંબર અને 47 નંબર શ્યોર પેપર છોડી દીધું છે, એક પણ ઈ પણ ટીક કરવામાં આવી નથી. બોલો, તમે મંજૂર છો આ વાતમાં?
મને કઈ રીતના ખબર પડે કે છોડી દીધું છે એમ?
હા, તો તમે અમને કઈ કેમેરા ચેક કરાવો બતાવશો?
નહીં, તમે અહીંયા આ લોકોનું બેકઅપ લેવડાયો છે, તમે આ લોકો જોડેથી બેકઅપ જોઈ લેજો.
2 થી 3નો જે પરીક્ષાનો જે સમયગાળો છે, હા, તો અત્યારે પરીક્ષા સેન્ટરની જવાબદારી કોની છે સાહેબ?
બેકઅપ છે, છે. એ કેન્દ્ર સંચાલકની જવાબદારી હોય છે.
તમે આવ્યા છો, જવાબદારી તમારી ને સાહેબ.
અમે સીલબંધ કવરમાં પેક કરીને આપી દીધું.
રૂલ શું છે? પરીક્ષા પર સ્થળ પર પીટીસીની પરીક્ષા, ટેટની પરીક્ષા હોય છે.
કેન્ડિડેટને માનો કે કોઈ પણ પ્રશ્નોના જવાબ ન આવડ્યા હોય તો એને
2 મિનિટ સાંભળો સાહેબ, બરાબર? તો નિયમ શું છે કે પેપર પતે એટલે પેપર નીકળી જાય કોઈ બી સ્થળ પર, સેન્ટર પરથી. હજુ કેટલા વાગ્યા સાહેબ? જો 3:30 થઈ ગયા, અડધો કલાક લાગી, હજુ પેપર ઉમર અંદર છે, એવું કેમ?
માલવણ એજ્યુકેશન સંચાલિત જે શ્રી એન.કે. મહેતા અને એમ.એફ. દાણી આર્ટ્સ કોલેજમાં હેડ ક્લાર્ક માટે એક જગ્યા, જુનિયર ક્લાર્ક માટે એક જગ્યા અને સિનિયર ક્લાર્ક માટે એક જગ્યા માટે ભરતી બહાર પડી હતી. અને આ જે ભરતી છે એ ભરતીમાં 22/11/2025ના રોજ સેંકડો ઉમેદવારોએ પરીક્ષા આપી છે, પરંતુ આ પરીક્ષા ફક્ત દેખાવ પૂરતી લેવામાં આવેલી સ્પષ્ટપણે ઉમેદવારોનો આક્ષેપ છે. ઉમેદવારોના કહેવા પ્રમાણે જે આ પરીક્ષાના કહી શકાય કે જે ઇન્ચાર્જ હતા મોરવા હડફ આર્ટ્સ સાયન્સ કોલેજના પ્રોફેસર દિનેશ માછી અને તેની સાથે સાથે જે માલવણ કોલેજ જે છે એના પ્રિન્સિપલ એટલે આચાર્ય સીએમ પટેલ સાહેબ જે ઓએમઆર જે સીટ છે એ પોતાના ઘરે લઈ ગયા છે એવો વિદ્યાર્થીઓનો આક્ષેપ છે. વિદ્યાર્થીઓ સાથે વિડીયો પણ ઉતાર્યો છે, એ વિડીયો પણ આ પ્રેસ મીડિયાના માધ્યમથી તમને આપી રહ્યો છું.